નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરમાં આજે તાપમાનનો પારો 44 ડિગ્રી છે. સરકાર દ્વારા આટલા આકરા તાપમાં બપોરના 1થી 4 સુધી શ્રમિકો પાસે કામ લેવું નહીં તેવી ઘોષણાનું ડભોઈમાં ઉલ્લંઘન થઈ રહ્યું છે. ડભોઈમાં અસહ્ય ગરમી વર્તાઈ રહી છે. છેલ્લા 2-3 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રીથી વધુ જોવા મળી રહ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં સરકારે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સરકાર દ્વારા બપોરના 1થી 4 સુધી શ્રમિકો પાસેથી કામ નહીં લેવાનો આદેશ કર્યો છે. જોકે ડભોઈમાં સરકારની ઘોષણાનું ઉલ્લંઘન કરવામાં આવતું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.